પત્નીએ પ્રેમી સાથે મળીને કરી નાખી પોતાના પતિની હત્યા. પ્રેમીએ ગળાના ભાગે ધારદાર હથિયારથી કર્યો હુમલો. લગ્નના 5 દિવસ પહેલા મૃતકની પત્ની તેના પ્રેમી સાથે ભાગી ગઈ. ગુનાઓની દુનિયામાં એક એવી ઘટના સામે આવી છે અને એક એવો કિસ્સો સામે આવ્યો છે જે સાંભળીને તમે ચોંકી ઉઠશો. મહેસાણામાં પતિ પત્ની ઓર વોની ચોંકાવનારી ઘટના સામે આવી છે. પોતાનો પતિ ન ગમતા મહિલાએ પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરી નાખી. શું છે સમગ્ર ઘટના અને કેવી રીતે પત્નીએ પોતાના જ પતિની હત્યા કરી તેના વિશે જોઈશું આજના ક્રાઇમ એપિસોડમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. મહેસાણામાં પતિ પત્ની ઓર વોની ચોંકાવનારી ઘટના સામે આવી છે. પોતાનો પતિ જ ન ગમતા કાયદાના સંઘર્ષમાં આવતી મહિલાએ પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરી નાખી છે. મહેસાણા તાલુકા પોલીસને મળતી માહિતી હતી કે દેવરાસણ કેનાલ પાસે વિજાપુર તાલુકાના ભીમપુરા ગામના અતુલ રાવળનો હત્યા કરાયેલો મૃતદેહ પડ્યો હતો. સમગ્ર મામલે મહેસાણા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચતા જાણવા મળ્યું કે અતુલ રાવળની પત્નીએ જ પોતાના પતિની હત્યા કરી છે. પતિની હત્યા કર્યા બાદ કાયદાના સંઘર્ષમાં આવતી આ બાળકી નંદાસણ પોલીસ મથકે પહોંચી અને પોતાના પતિની હત્યા કરી હોવાનું જાતે જ કબૂલાત કરી હતી. પત્નીએ પોતાના પતિની હત્યા કરવાનું હોવાનું તેમણે કબૂલ્યું, તેમ છતાં પોલીસને શંકા જતા ટેકનિકલ સર્વેલન્સની મદદથી પત્નીએ પ્રેમી સાથે મળીને પોતાના પતિની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ભીમપુરા ગામેથી પોતાની પત્ની સાથે મૃતક અતુલ રાવળ પાલોદર સ્થિત જોગણી માતાના મંદિરે દર્શનાર્થે ગયો હતો. ત્યાં પત્નીના પ્રેમીને સાથે જોતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલી બાદ આગળ મળીએ તેમ કહીને ત્યાંથી મૃતક અતુલ રાવળ તેની પત્ની સાથે બાઇક ઉપર નીકળ્યો હતો. હત્યા કર્યા બાદ આરોપી જયેશજી ઠાકોર અને મૃતકની પત્ની નંદાસણ પોલીસ સ્ટેશન ગયા હતા અને જયેશજી ઠાકોર મૃતકની પત્નીને ત્યાં ઉતારીને પોતાના ઘરે રવાના થઈ ગયો હતો તેવી વાત સામે આવી છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ લગ્નના 5 દિવસ પહેલા મૃતકની પત્ની તેના પ્રેમી સાથે ભાગી ગઈ હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારબાદ પરિવારની સમજાવટ બાદ અતુલ રાવળ અને તેના લગ્ન કરાવ્યા હતા, પરંતુ પહેલેથી જ આરોપી જયેશજી ઠાકોર સાથે પ્રેમ સંબંધ હોવાને કારણે મૃતક અતુલ રાવળ સાથે પત્નીને બનતું જ નહોતું, જેને લઈને આજે એક યુવક અને પરિવારને પોતાનો એક દીકરો ગુમાવવાનો વારો આવ્યો છે. આરોપી જયેશજી ઠાકોર તેની પાછળ પાછળ ગયો, ત્યારબાદ દેવરાસણ કેનાલ નજીક બંને વચ્ચે રકઝક થઈ અને જયેશજી ઠાકોરે અતુલને ગળાના ભાગે અને છાતીના ભાગે ધારદાર હથિયારોથી હુમલો કર્યો. પત્નીએ પણ પ્રેમી જયેશજી સાથે મળીને ત્યાંથી જ તેના પતિનું ઢીમ ઢાળી દીધું હતું. ત્યારે આ મામલે પોલીસ શું કહી રહી છે અને સમગ્ર ઘટના કેવી રીતે બની છે તેના વિશે પોલીસ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
માં ગઈ તારીખ 1/10/24ના રોજ 108 તરફથી એક વર્દી આવેલી કે દેવરાસણ ગામના નજીકમાં કેનાલ રોડ છે ત્યાં આગળ એક ડેડ બોડી પડેલ છે. જે આધારે અમો તાત્કાલિક પોલીસની ટીમ ત્યાં આગળ પહોંચી જઈ તપાસ કરતા યુવક અમે અતુલકુમાર રમેશભાઈ રાવળ, ભીમપુરા, વિજાપુર તાલુકાના વ્યક્તિનું મૃત્યુ થયેલ હોય, જે આધારે ફરિયાદીશ્રી તેઓના સગા સંબંધીને ત્યાં આગળ બોલાવતા ફરિયાદી શ્રી ભરતભાઈ સુખાભાઈ રાવળની 302 murder ની ફરિયાદ લીધેલી. ત્યારબાદ જે મૃતકની પત્ની હતી એ બંને સાથે હોય, મૃતકની પત્ની નંદાસણ પોસ્ટે સ્વખુશી પોસ્ટે હાજર થયેલી હોય, પોતે આ બાબતે ગુનાની કબૂલાત કરતા હોય કે આ ગુનો મેં કરેલ છે અને આ murder અમોએ કરેલ છે. ત્યારબાદ ગુનાની તપાસ કરતા યુવતીની જે કાયદામાં સંઘર્ષમાં આવતી જે બાળકી હતી એની ઉંમર 17 વર્ષ 7 મહિના છે, તેની પૂછપરછ કરતા તેઓ આ બાબતની પોતે કબૂલાત કરતા હોય, પરંતુ સર્વેલન્સ અથવા સીસીટીવી ફૂટેજના આધારે માહિતી મળેલ કે ભાઈ આ જે કાયદામાં સંઘર્ષમાં આવતી બાળક છે તેને અગાઉ એક યુવક સાથે પ્રેમ સંબંધ હોય, જે યુવકની પણ તપાસ કરતા સીસીટીવી ફૂટેજના આધારે ખબર પડી કે આ જે હત્યા થયેલી તેમાં કાયદામાં સંઘર્ષમાં આવતી બાળકી તથા તેના સાથેના જયેશજી જે ચાંદરડાના રહેવાસી હોય તે પણ આ murder માં સામેલ હતા. જે આધારે બંને જે સંઘર્ષમાં આવતા બાળકને ડિટેન કરેલ છે તથા જે જયેશજી છે ચાંદરડાના તેઓને અટક કરેલ છે ગુનાના કારણે.
સાહેબ, આ જે આરોપી છે તેનું જે છે તે આ મૃતકના પત્ની સાથે પહેલાથી જ કહી શકાય કે પ્રેમ પ્રકરણ હતું તે પ્રકારની વાત સામે આવી છે. મંદિરે પણ બેની નજર મળી હતી.
આ 6 મહિના પહેલા આ જે કાયદાના સંઘર્ષમાં આવતી બાળકી છે તેમના મેરેજ થયેલા તેના 5એક દિવસ પહેલાં જ આ ભાગી ગયેલા હતા જે તે સમયે, એટલે ત્યારથી પણ આ બંને સાથેના પ્રેમ સંબંધ હોય. ત્યારબાદ તે જે સંઘર્ષ કાયદાના સંઘર્ષમાંથી બાળકીએ જ એને ફોન કરીને જણાવેલ કે અમે પાલોદર દર્શન કરવા માટે આવવાના છીએ, જે આધારે તે જયેશજી એ પણ પાલોદર મુકામે જોગણી માતાના મંદિરે આવેલો હોય અને બંને એકબીજાને જોઈ ગયેલા હોય એના પતિ, તો ત્યાં આગળ થોડીક બોલાચાલી થતાં તેઓએ કહેલ કે ચલો આપણે કોઈ ખાનગી જગ્યાએ શાંતવાળી જગ્યાએ ત્યાં આગળ મુલાકાત કરી વાતચીત કરીશું. ત્યાં આગળ જઈ અને બોલાચાલી થતી તે આગળ અને તે સમય દરમિયાન આ મૃત્યુ થયેલ છે.
આપણે
બંને જણાએ જે છે તે હુમલો કર્યો છે, છરી વડે હુમલો.
બંને જણાએ હુમલો કરેલ છે, પતિ પત્ની.
છરીના કેટલા ઘા માર્યા છે અને કોઈ મુદ્દામાલ કબજે કર્યો છે ખરા?
છરીના પેટના ભાગે, ગળાના ભાગે, કમરની સાઈડના ભાગે, પગની ભાગે 4થી 5 જગ્યાએ અલગ અલગ જગ્યાએ ઘા કરેલા છે અને ત્યાંથી બનાવવાળી જગ્યાએથી એક ખંજર મળી આવેલ છે છરી ટાઈપનું, એ કબજે કરેલ છે. હાથરૂમાલ તથા ઓઢણું મળી આવેલ છે ત્યાંથી.
આ ઘા કર્યો છે એ બંને જણાએ સાથે મળીને કર્યું છે કે એક જ વ્યક્તિ હતો?
નહીં, બંને જણે સાથે મળીને કરેલો છે આગા.
હત્યા કર્યા બાદ જે છે તે આરોપી આ મૃતકની પત્નીને લઈને નંદાસણ પોલીસ સ્ટેશન મૂકી ગયો.
હા, નંદાસણના આગળ ગણેશપુરા ગામ છે, ગણેશપુરા છે, તે આગળ સુધી ઉતારી અને જે અતુલ જે જયેશજી છે એ પોતે પછી એના ઘરે જતો રહેલો અને જે કાયદાના સંઘર્ષમાંથી બાળક છે એ નંદાસણ પોલીસ સ્ટેશન ગયેલો.
અત્યારે જે જગ્યા છે ત્યાં આગળ કોણ લઈ ગયું આ બંનેને?
એ જાતે જ ગયેલા સાથે ત્યાં આગળ.
જે પ્રમાણે પોલીસ દ્વારા આ ઘટનાને લઈને અનેક ખુલાસા કરવામાં આવ્યા છે અને તેમાં એવું બહાર આવ્યું છે કે પત્નીએ જ પોતાના પ્રેમી સાથે મળીને તેના પતિની હત્યા કરી નાખી છે. ત્યારે આ ક્રાઇમ સ્ટોરીને લઈને આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.